હેલો ફ્રેન્ડ્સ, આપણે કાઠિયાવાડી ઢોકળીનું શાક બનાવી જે રોટલા સાથે સર્વ કરશું. તો પહેલાં એક થોડુંક પાણી ગરમ મૂકશું, એમાં નમક, હળદર, મરચું અને ધાણા જીરું એક એક બબે ચમચી નાખી દઈશું સ્વાદ પ્રમાણે, અને એને ખૂબ આપણે ઉકળવા દઈશું. થોડુંક ઉકળી જાય પછી એમાં થોડુંક તેલ નાખશું આપણે. થોડુંક તેલ એડ કરશું, બે ચમચી જેટલું. હવે ફૂલ પાણી ઉકળી ગયું છે. હવે આમાં આપણે બેસન એડ કરશું. જોતા પૂરતી બેસન નાખવાનું છે. તમારે જેટલી ઢોકળી બનાવી હોય એ પ્રમાણે પાણી લેજો. મેં પહેલાં ત્રણ ચમચી બેસન નાખ્યું છે, હજી મને જે ઢીલું લાગે છે તો બે ચમચી વધુ હું એડ કરું છું, કારણ કે લોટ આપણે મીડિયમ રાખવાનો, બહુ કઠણ પણ નથી રાખવાનો અને સાવ ઢીલો પણ નથી રાખવાનો, જેથી ઢોકળી સોફ્ટ બને એવું બનાવવાનું છે. હવે આપણે તેલવાળા હાથ કરીને લોટને કૂણવી લઈશું. લોટ આસાનીથી નરમ છે એટલે એકદમ સોફ્ટ બની જશે. સોફ્ટ બની જાય એટલે એને આપણે વણી લેવાનું છે. સાવ પતલું પણ નથી વણવાનું, લેયર પતલું પણ નહીં અને જાડું પણ નહીં, એવું લેયર રાખવાનું છે. હળવે હાથે આપણે એને વણી લેવાનું છે. અને કાઠિયાવાડી ઢોકળીનું શાક કહેવાય છે, જો સ્પેશિયલ ધાબા સ્ટાઈલ બનશે. હવે વણાઈ ગયું છે. હવે આપણે એને ઢોકળીનો શેપ આપી દઈએ. જે તમે ચોરસ ટુકડા કરવા તો એવા પણ કરી શકો છો અને કાજુ કરી જેવા કરવા હોય તો કાજુ કતરી જેવા પણ કરી શકો છો. સ્પેશિયલ કાઠિયાવાડી ઢોકળીનું શાક. દાળ ઢોકળી તો તમે બધા બનાવતા જ હશો, પણ આ ઢોકળીનું શાક છે જે બહુ મસ્ત બને છે અને બાજરાના રોટલા સાથે ખાવાથી બહુ મજા આવે છે. હવે આસાનીથી બધા ટુકડા પીસ અલગ અલગ કરી લેવાના છે. જોયું, હવે આપણે એક બાઉલમાં ચાશ લેવાની છે અને બે ચમચી ચણાનો લોટ એડ કરવાનો છે. એ મિક્સ કરી લેવાનું. બે મોટા ચમચા તેલ લીધું છે, એમાં મેથી દાણા નાખવાના છે થોડાક એવા, રાઈ એક ચમચી, એક ચમચી આખું જીરું. આપણે મેથી દાણાનો વઘાર એમાં કરીએ તો બહુ સ્મેલ બહુ મસ્ત આવે છે, એટલે મેં મેથી દાણાનો વઘાર કરેલો છે. કઢી પત્તા પણ નાખી શકો, પણ મેં મેથી દાણાનો વઘાર કર્યો છે. બે લીલા મરચાં નાખ્યા છે, જેનો સ્વાદ એકદમ સ્વાદિષ્ટ આવે છે. હવે આપણે જે બેસન એડ કર્યું તે છાશ એડ કરશું. બે ચમચી હળદર નાખશું અને બધી છાશ એમાં નાખી દઈશું અને હલાવતા રહીશું, કારણ કે બેસન એડ કરેલું છે એટલે એને થોડી વાર હલાવવું પડે છે. જો નહીં હલાવો તો એના તળિયે ચોંટી જશે અને ગાંઠા પડી જશે, એટલે હલાવતું રહેવું. હવે એના ગળપણ માટે મેં ગોળનો ટુકડો નાખ્યો છે અંદર, તમે ખાંડ પણ એડ કરી શકો છો. બે ચમચી નમક, બે ચમચી ધાણા જીરું. ખટાશને ગળપણ બે હોય તો બહુ સ્વાદ મસ્ત આવે છે, એટલે તમે ખાંડ કા ગોળ એડ કરી શકો છો. હવે આપણે એને ગઢ થવા દેવાનું છે. જોયું, આપણું ગઢ થઈ ગયું છે. હવે એમાં આપણે ઢોકળીના ટુકડા આપણે એડ કરી દઈશું. ઢોકળીના ટુકડા એડ કર્યા પછી થોડી વાર એને ચડવા દેવાનું છે, જેથી મિક્સ થઈ જાય અને સ્વાદ પણ બેસી જાય. ગઢ થઈ જાય ત્યાં સુધી સડવા દેવાનું છે. સડી ગયું છે, હવે આપણે લઈ લઈશું. હવે એક બે ચમચા તેલ મૂકશું ગરમ, એમાં એક ચમચી રાઈ એડ કરશું. હવે આપણે ઉપરથી મરચાંનો વઘાર કરવાનો છે, એટલે ફ્રેન્ડ્સ, આમાં મેં ઝાઝી વસ્તુ કંઈ નથી નાખી, પણ છતાં પણ આટલું સ્વાદિષ્ટ બને છે. હવે એમાં બે ચમચી મરચાં નાખીને ઉપરથી વઘાર કરશું. કોથમીર ઉપરથી નાખશું.
જોયું ફ્રેન્ડ, કેટલું મસ્ત બની ગયું છે, ઘટ પણ થઈ ગયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું બન્યું છે. ફ્રેન્ડ્સ, વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો એને બાજરાના રોટલા સાથે સર્વ કરીએ. બાજરાના રોટલા, કાંદા, અથાણું એની સાથે સર્વ કરવામાં આવે છે. જોયું આપણું kathiyawadi dhokli nu shak. Thank you friends.